જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે હે ને કામકાજ કરી, ભાઈના ઘરે કામકાજ કરતા હતા, કપડાને એવું બધું ધોવા કરવાનું હતું તો એ બધું ધોઈ કરી અને આવી ગયા છીએ. અને ઘરનું કામકાજ થઈ ગયું છે. અત્યારે ભાભીમાં અને મહેક એ ઘરે છે, રસોઈ બનાવે છે. હું ને દિવ્ય આવ્યા છીએ બેનના ઘરે. તો અહીંયા થોડુંક કામ હતું તો એ કામ પતાવી લીધું છે. ફળિયાની બધું ધોવાનું હતું તો ધોઈ લીધું છે ને થઈ ગયા છે એ નવરા. અત્યારે બેન થાય છે તૈયાર. તો હાલો હવે જય ભાઈના ઘરે. અત્યારે કામ થઈ ગયું એટલે. અવની, તું શું કરો છો? અહીંયા આવતો. આ બધાને હાલો તો સીતારામ કે તો બધાને સીતારામ કે. આ બાજુ સીતારામ, કેમ છો બધા કે? હાય, આવો બધા અહીંયા. હાલો બધા, જો અમારા દિવ્યો, નવની અમે બધા રમી છીએ. અમારા બેન બા તૈયાર થાય છે. તો હાલો જવાનું છે ભાઈના ઘરે. હા ભાઈ, હમા. ઓહો, પરસેવામાં રેપ જેપ છે ને બકીનું દીકડું થવા રહે છે. હમ ઢીંગલી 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 ઢીંગલી, મારી દીકરી, એ મારી દીકરી, તું મારી દીકરી છો, દીકલો છો, દીકરી નથી. હાલો ચોસના બેન તૈયાર થઈ ગયા હોય તો હાલો જાય. બહુ ગરમી ને પરસેવો. ભાવનગરમાં જેટલી ગરમી થાય ને એટલી ગરમી ક્યાં એટલે ક્યાંય નહીં થતી હોય. બહુ ગરમી છે અહીંયા, બહુ ગરમી છે અહીંયા. કા ભાઈ, અમારા દિવ્યને તો બહુ જ ગરમી થાય. દિવ્ય તમારો હુવે નહીં હોય, રેડું જ નાખવો હોય.
ભાવનગર ભાવનગર છે, ભાવનગર ભાવનગર છે સાહેબ.
હશે બાપા, જવાઈ ગયો ને. તમારે ભાવનગરની વાત થાય ન થાય, ભાવેણા છે કે ભાઈ. તો અમે બધા જઈશું ખરીદી કરવા, તો તમે બધા પણ આવજો. અવની બેન અમારા સાયકલમાં બેઠા છે, મમ્મી સાયકલ હાકે છે. એટલે અહીંયા અમે સાડીઓને એવું જોવા જઈશું. વળી ક્યાંક તમને બધાને એમ થાય ને કે આ રોજ ખરીદી જ કરે છે. ખરીદી કરવામાં જ બાકી નથી રાખ્યું. 7-8 હજાર રૂપિયા જોશના બેને વાપરી નાખ્યા, 5-6 હજાર રૂપિયા અમારા રમીલા બેને વાપર્યા અને 3-4 હજાર રૂપિયા મેં વાપર્યા અને અમારા ધ્રુપલ બેન 1000-1500 એક દીરીએ પણ વાપરી નાખ્યા છે. ભલે ને કીધું. હા, અમારા જોશના બેન જો દિવ્યન લઈને આવેલા છે.
હાલો બધા હાડીઓ લેવા, ભાવનગરમાં બહુ મસ્ત હાડી મળે હો.
દરબારી અને બહુ મસ્ત કાપડ મળે છે ને, તો કીધું જોઈ લઈ, ગમે તો લઈશું, નકર જોઈને હમણાં પાછા.
આ ઓલાનો કલર છે ઉપર નથી તો.
એ મસ્ત હે.
બહુ મસ્ત. રમીલાબેન, આ કેટલા?
500 છે. જોવી હોય જ ખોલજે, બધી ખોલતે નહીં ઓલી તું. આ નીચે મહેંદી પડી, ઈ સરસ છે.
ઓય માહે કાનું હેઠું ન જવાનું.
એને તો ઓલું આવશે હો. જો મહાદેવની આરતી થઈ અહીં સોસાયટીમાં. મહાદેવનું મંદિર બહુ મસ્ત અને મોટું છે. જો, શિવલિંગનું મંદિર છે, બહુ મસ્ત. હાલો મિત્રો, જો અમે બેસી ગયા છે અત્યારે. અમારા ભાઈ બધા રમે છે અને અમે બેઠા છોકરીઓ. દિવ્યા, દિવ્યા, તું શું કરો છો દિવ્યા? આ બધા આમ જુઓ છો કે અમારા રાણા સાહેબ આવી ગયા.
દાતર થતો હોય તો
રાણા સાહેબ અમારા આવી ગયા છે. આનો દિલો ભાઈ, અમારો દિલો ભાઈ, એ દિવ્યભાઈ. જોશના બેન અમારા કપડા હંકેલે છે. અમે હંધાઈ કામ કરીએ છીએ. અને આજે તો શું થયું ખબર મિત્રો, અમારે છે ને હવે અમે હમણાં કેટલા દિવસ થયા રખડી હીન, તો આજે ક્યાંય રખડવા નહોતા ગયા, આજે ઘરે જ હતા આખો દિવસ. આજ કપડાં જ્યાં જ્યાં હતા તો કપડાં ધોવાનું ને એ બધું હતું, તો એ બધું કામકાજ કરી લીધું અને એ બધું કરીને ફ્રી થયા ને તો ત્યાર પછી બપોર થઈ ગયા, તો બપોરે જમ્યા અને નવરા થયા ને એ બધું કામકાજ કરી અને થઈ ગયા ફ્રી. અને પછી રસોઈ બનાવવાની હતી તો રસોઈ બનાવી, જમી અને પછી હુઈ ગયા હતા. તો ઉઠ્યા 4, 4:30 વાગે, ચા પાણી પીધા ને એવું બધું કામકાજ કરી અને થઈ ગયા ફ્રી છે. અને હવે જો સાંજ પડી ગઈ છે તો હમણાં રસોઈ બનાવીને જમવાનું. બેનના ઘરે છે અમે. હાલો મિત્રો, જમી કરવીને થઈ ગયા છે ફ્રી અને આવી ગયા છે રાણા સાહેબના તેડા. એટલે કે જો કે કાલ પરમદી તો જવાનું થશે જ તે, એકાદો દી કદાચ એને રજા રહીએ અને એમ કે રોકાઈ ભલે, બાકી તો પછી તો જવાનું છે જ તે. એટલે એવું છે. એટલે તે હેને અહીંયા રૂમમાં થઈ છે બહુ જ ગરમી, તો ધાબે હુવા જવું છે, તો હાલો હુઈ જાય. અને તો હાલો જો કેટલી ગરમી થઈ છે વાત પૂછોમાં એ. અને ધાબા ઉપર તો બહુ જ મસ્ત ઠંડો પવન આવે છે ને, તો અહીંયા હુવાની અને બેઠક કરવાની બહુ જ મજા આવે. અહીંયા રૂમમાં તો રહેવાતું નથી, કેમ કે ભાવનગરની ગરમી જેટલી છે તો ક્યાંથી રહેવાય. તો અમે બધા હોટલમાં જમવા જઈએ છીએ, બધા તૈયાર થઈ ગયા. દિવ્ય, કેમના જસ ભાઈ? અમારા રાણા સાહેબ હોટલમાં લઈ જઈશ અમને.
अभी मजा आएगा ना।
હાલો, જો બધા તૈયાર થઈ ગયા છે. અત્યારે નહીં દેખાય, હેઠે ઉતરશું પછી દેખાય. અંધારું પડી ગયું છે ને તો દેખાતા નથી.
અંધારું પડી ગયું છે.
હા, લ્યો ને.
હાય હાય માય મંડાણ.
મિત્રો, પહોંચી ગયા છે હોટલમાં ને એમાંય પાછા અમારા ફેવરેટ વીર વસરાજની હોટલ હે. વછરાજ નામની હોટલ એટલે જોરદાર જ હોય ને, એમાં થોડું બાકી હોય. વછરાજ હવનું સારું કરે. ઉતારો દે ને ભરતા. વાહ, હવા ઉદાસમાં જમવાનું હોય એટલે જોરદાર જ મજા આવે. જામો કામો જેઠવો થાય, મજા આવી જાય.
ટોકન મેં લઈ લીધા.
હાલો મિત્રો, જમવા. જો આમાં હે ને અડધા શાક તો લીધા નથી, ચાર ચાક લીધા મેં. આ હજી બે ત્રણ ચાક તો લીધા નથી. ઢોસો છે, ભાખરી છે, બાજરાના રોટલા છે, રસ, પાણીપુરી જે ખાવું હોય અનલિમિટેડ છે.
રસ કેરી.
તો બધા જમવા બેસી ગયા છે મિત્રો. જો અમારા રાણા સાહેબ ને ભરતભાઈ, રાજુભાઈ.
વર્ગી પેડા કરી જાવ તમે બધા.
તેથી મજા આવે, મસ્ત આવ્યો તમારો સ્લો મોશન. આને તેથી જ કપડાં પહેર્યા હતા, આજે ઈ જ પહેર્યા. આને બેવું છે.
ઓલી અવની મેં કીધું માહે કાંઈ આવતી રીત ક્યાં ગઈ એમ.
આવું રાખ્યું. એ આ બધા હિંચકે.
મને ગરમી બહુ છે તો.
હાલો યાર, એ અમને. હાલો મિત્રો, તરબૂચની પાર્ટી, તરબૂચની પાર્ટી આપી છે અને અમારા અવની બેયને પહેર્યા છે સાડી, સાડી પહેરી અવનીએ. મહેક અમારી નઈ ડ્રેસ પહેરી લીધો છે. જ્યોત્સના બેન અમારા, રમીલા બેન અમારા.
મારે તો મારું ના.
હાલો મિત્રો, આટા આટી તરબૂચ ખાવા માંડી, પછી એને ગરમી બહુ થાય, નીંદર કરવી.
કઈ કઈ.